નમસ્કાર, Jetpur Live Newsમાં આપનું સ્વાગત છે. હું ગિરીશ આજડા. મિત્રો, કુદરતે જ્યારે આપણને બનાવ્યા હોય છે અને ધરતી પર મોકલ્યા હોય છે, ત્યારે આપણામાં, એટલે કે હરેક ઇન્સાનમાં ટેલેન્ટ ભરી ભરીને આપ્યું હોય છે, પણ એ ટેલેન્ટ આપણી બહાર નથી આવતું. અત્યારે રાજકોટના વિશાલ નાગાણી અત્યારે આપણે જેતપુરમાં પહોંચી ગયા છે. આ વીડિયો તમે જોતા હો તો છેક સુધી જોજો વીડિયો. હું ક્યારેય કોઈને આવી રીતે કહેતો નથી, પણ આ વીડિયો જોતા હો તો છેક સુધી જોજો અને તમારા બાળકોને પણ આ વીડિયો બતાવજો. અને અત્યારે આપણે રાજકોટથી વિશાલ નાગાણી, જે તેમને આપણે એમ કહી શકીએ કે જીવતું જાગતું કોમ્પ્યુટર છે, તેમને આપણે શ્રી સહજાનંદ વિદ્યાલય આપણે નવાગઢમાં અત્યારે ઉપસ્થિત છે. ત્યાંના શિક્ષકો પણ અત્યારે ઉપસ્થિત છે અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત છે અને વિશાલ નાગાણી જે છે એ પણ અત્યારે ઉપસ્થિત છે. વીડિયો છેક સુધી જોજો. અને જે કોમ્પ્યુટર મગજ જે છે, કુદરતે તેને બક્ષિસ આપેલી છે. અને અત્યારે શ્રી સહજાનંદ વિદ્યાલય નવાગઢ આપણે અત્યારે ઉપસ્થિત છે. તેમનો સ્ટાફ પણ અત્યારે ઉપસ્થિત છે, શિક્ષકો સહિત. અને વિદ્યાર્થીઓ જે આ વિશાલ નાગાણી છે તેમને પ્રશ્નો પૂછશે અને તેમનું જે મગજ છે, કોમ્પ્યુટર માઇન્ડ મગજ છે, રાજકોટમાં ધૂમ મચાવે છે. લોકો એને પ્રશ્ન પૂછે છે. તમે જો ઘરે બેઠા આ વીડિયો અમારો લાઈવ જોતા હો તો તમારા ફેમિલી સાથે વીડિયો જોજો અને જે તમારા બાળકો છે તેમને પણ આ વીડિયો બતાવજો. પેલા આપણે વિશાલ નાગાણી છે તેમની સાથે આપણે ચર્ચા કરીએ. જેતપુરમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
અચ્છા.
વિશાલભાઈ.
હા, thank you sir.
તમને આ પ્રેરણા કઈ રીતે મળી?
અચ્છા, એમાં એવું છે કે ગણિત વિષય પહેલેથી જ મારો ફેવરિટ હતો અને આના માટે મેં જે મારામાં ટેલેન્ટ છે આના માટે મેં કોઈ દિવસ તૈયારી નથી કરી અને આ જે મારું ટેલેન્ટ છે ને એ મારે કુદરતી બક્ષિસ છે. આપણે જે રીતે એકુથી દાન 11થી વિસા કરીને એવી રીતે 1000 કરોડ સુધીના ઘડિયા લખીને મારું નામ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં આવેલ છે અને હું 12 કોમર્સ પાસ છું રાજકોટની ચૌધરી હાઈસ્કૂલમાંથી. જય શ્રી કૃષ્ણ.
હવે મિત્રો, આપણે જોવા જઈ રહ્યા છીએ અને તમે પણ જોશો તો અચંબામાં પડી જશો કે આ જે વિશાલ નાગાણી છે તેમને તમે 1થી 5 ડિજિટમાં કોઈ પણ પ્રશ્ન પૂછશો એટલે તે સેકન્ડના ચોથા ભાગમાં તમને જવાબ આપશે. આપણે તૈયારી કરી રહ્યા છીએ. આપણી સાથે સહજાનંદ વિદ્યાલયનું જે એકાઉન્ટ લઈ રહ્યા છે તે શિક્ષક અત્યારે ઉપસ્થિત છે. એને આપણે કૃપા કરીને કહેશું કે બેન, તમે આ જે વિશાલભાઈ છે તેમને કેટલા ડિજિટમાં તમને પ્રશ્ન પૂછે? હા.
આ મારી પાસે જ રાખવું ચાલશે, બરોબર? પેલા ઓકે, હા, પેલા એક કામ કરીએ, આપણે પેલા ગુણાકાર ચાલુ કરી છીએ, પછી બીજું આગળ જે મારામાં અલગ અલગ ટેલેન્ટ હશે ને હું તમને બતાવીશ.
દૂર રાખજો.
આપણે પેલા ગુણાકારથી સ્ટાર્ટ કરશી. અચ્છા, કોઈ બી બે ડિજિટ લખો તો તમારી રીતે બે આંકડા.
65.
અચ્છા, 65. અચ્છા, એને ગુણીએ, 1થી 10માં આંકડો કહેતો મિત્ર કોઈ ભાઈ. અચ્છા, 65 સત્તા 455.
65 છતા 455. અચ્છા, હા. અચ્છા, એક કામ કરો, બીજા બે ડિજિટ લખો.
78.
78. અચ્છા, હા. હા, 1થી 10માં આંકડો કીધો?
8.
અચ્છા, હા, 78 અઠ્ઠા 624.
રાઈટ.
અચ્છા, હા, એક મિનિટ. હા, જો, કોઈ બી ત્રણ આંકડા બોલો તો, થ્રી ડિજિટ્સ.
365.
અચ્છા, 365. 365. અચ્છા, એક કામ કરો, 1થી 10માં આંકડો બોલો તમે.
9.
365, એને ગુણ્યા 9. હા, 3285.
રાઈટ.
અચ્છા, એક કામ કરીએ, આગળ લઈએ થોડું. અચ્છા મિત્ર, કોઈ બી ચાર ડિજિટ બોલો તો, ચાર આંકડા.
6420.
અચ્છા, 6420. ઠીક છે, 6420. અચ્છા મેડમ, તમે કોઈ બી એક આંકડો બોલો તો.
9.
6420, એને ગુણ્યા 9.
9.
હા, 57,780.
રાઈટ.
57,780, બરોબર આવ્યો? અચ્છા, ચાલુ રાખો. અચ્છા, ચાલે, હજી એક આપણે બીજું લેસી. સ્ટાર્ટ છે અહીંયા રાખો. અચ્છા, એક કામ કરો મિત્રો, બીજા બોલો તો ચાર ડિજિટ તમારે, ચાર આંકડા.
2552.
કેટલા?
2552.
અચ્છા, હા, 2552. 2552 લખ્યા. અચ્છા, હા.
2552, બે જોડી, 2552.
લખ્યા. અચ્છા, મિત્રો, 1થી 10માં આંકડો કયો તો તમે?
2.
2552. હા, એને ગુણ્યા 2. હા, એનો જવાબ આવશે 5104.
રાઈટ.
બરોબર છે. અચ્છા, એક કામ કરીએ હવે. હા, અચ્છા મેડમ, તમે બોલો તો પાંચ આંકડા કોઈ બી, ફાઈવ ડિજિટ તમારી.
78.
અચ્છા, એક મિનિટ, આગળ આવો મેડમ. અહીંયા કેલ્ક્યુલેટર સાથે રાખજો.
78924. 789.
78924. અચ્છા, આમાં શું આવ્યું? 78,924. 78,924. અચ્છા સાહેબ, 1થી 10માં આંકડો બોલો તો.
4.
78,924, એને ગુણ્યા 4. હા, એનો જવાબ આવશે 3,15,696. અચ્છા, બરોબર છે ને? હા, એક કામ કરી, બીજા ફાઈવ ફિગર બોલો મિત્રો તમે, પાંચ આંકડા.
3575.
અચ્છા, એક કામ કરી, ચલો હાલશે. 3575, ચાર આંકડા લખ્યા. બરોબર. અચ્છા, 1થી 10માં આંકડો બોલો ભાઈબંધ. 3575, એને ગુણ્યા 9. હા, 32,175.
રાઈટ.
અચ્છા, હા.
એક કામ કરી, હજી એક લઈ લો. હા. અચ્છા, એક કામ કરી, પાંચ પાંચ આંકડા તમે કયો. હા. અચ્છા ભાઈ બના, હા બરોબર, હા બરોબર છે, આ ઈ છે. અચ્છા, એ પાંચ આંકડા.
90,999.
અચ્છા, લખો તો 90,000.
999.
અચ્છા, 90,999. અચ્છા, હા, તમે બોલો તો 1 ટુ 10 માં મિત્ર, 1 થી 10 માં આંકડો. અચ્છા, 90,999 એને ગુણ્યા 6. હા, 5,45,994. અચ્છા, એક કામ, હેલો, હવે એક કામ કરશી આપણે. હા, એક લેવલ વધારું છું. આ ગુણાકાર હતા. હવે જે આપણે એકુથી દાન ને આવે ને 11 થી 20, હું તમને આખા ઘડિયા બોલીને બતાડું છું. આ લેવલ જે હશે ને એ આખું લેવલ અલગ છે, ટફ લેવલ. હવે આખા ઘડિયા આવશે. આપણે બે આંકડાથી સ્ટાર્ટ કરીએ છીએ. અચ્છા મિત્રો, કોઈ બે ડિજિટ બોલો તો. લખો તો 27. ઠીક. હવે તમારે બરોબર ને એકવાર પ્લસ ને ધીરે ધીરે દબાવતા જજો. મેં તમને શીખવાડ્યું રીતે. અચ્છા, 27 એકુ 27, 27 દુ 54, 27 તેરી 81, 27 ચોકા 108, 27 પંચા 135, 27 છક્કા 162, 27 સત્તા 189, 27 અઠ્ઠા 216, 27 નવ્વા 243, 27 દાન 270. એક કામ કરી, હલો, અચ્છા, એક કામ કરી, હવે બીજા બે ડિજિટ લઈશી. અચ્છા મિત્ર, કોઈ બે ડિજિટ બોલો તો. અચ્છા, બે આંકડા બીજા બોલો તો. કેટલા? અચ્છા, લખો તો 92 આમાં. 92 લઈ ગયા. અચ્છા, ચેક કરજો 92. અચ્છા, 92 એકુ 92, 92 દુ 184.
હા.
હા, બરોબર. 92 તેરી 276, 92 ચોકા 368, 92 પંચા 460, 92 છક્કા 552, 92 સત્તા 644, 92 અઠ્ઠા 736, 92 નવ્વા 828, 92 દાન 920. અચ્છા, હા, અચ્છા.
મારે એક પ્રશ્ન પૂછવો છે કે આપણે 600 666.
હા, અચ્છા. અચ્છા. હા, 1 2 એનો ઘડિયો આખો બોલું.
હા, એનો ઘડિયો બોલો.
હા, 666.
એક જ મિનિટ હો, પેલા બેનને રેડી થઈ જાઓ.
હા, કેજો. હાલો, રેડી સ્ટાર્ટ છે. અચ્છા, ઓકે. હા, 666 એકુ 666, 666 દુ 1332, 666 તેરી 1998, 666 ચોકા 2664, 666 પંચા 3330, 666 છક્કા 3996, 666 સત્તા 4662, 666 અઠ્ઠા 5328, 666 નવ્વા 5994, 666 દાન 6660.
એક કામ, એક હજી એક ટેબલ બોલ દઉં. અચ્છા સર, એક તમે એક કામ કરો, તમે ચાર ડિજિટ, હા, ફોર ડિજિટ બોલો. તમે ચાર આંકડા લખજો આમાં તમે.
5897.
અચ્છા, લખો તો 5 8 5897.
9
અચ્છા.
સાહેબ બોલે છો.
મલ્ટીપ્લાય.
હા, અચ્છા, 1 ટુ 10 માં આંકડો ગયો તો 1 ટુ 10 અંદર 1 થી 10 માં ઘડિયા મોડે છે.
1 2
5897 એને ગુણ્યા 8, હા, 47,176.
4 digit multiply 3.
હા, એટલે એક મિનિટ, મને ઘડિયા મોડે છે સાહેબ, બધા ઘડિયા પ્રમાણે મને મારું માન છે, રેકોર્ડ છે એ. અચ્છા, આવ્યું. હવે એક કામ કરું. અચ્છા, ચાર આંકડાના ટેબલ ઉપાડી રહી, બરોબર. અચ્છા, હવે ચાર આંકડાનો ઘડિયો બોલું, જોવો તો મેડમ, તમે કોઈ બી ચાર ડિજિટ બોલો તો ચાર આંકડા.
4345.
અચ્છા, લખો તો 4345. અચ્છા, 4345 રેડી. અચ્છા, 4345 એકુ 4345, 4345 દુ 8690, 4345 તેરી 13,035, 4345 ચોકા 17,380, 4345 પંચા 21,725, 4345 છકા 26,070, 4345 સત્તા 30,415, 4345 અઠ્ઠા 34,760, 4345 નવા 39,105, 4345 દાન 43,450. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો તે આપણે અહીંના શિક્ષકો પણ તેમને 4 ડિજિટ, 5 ડિજિટ, 3 ડિજિટમાં પૂછી રહ્યા છે. એટલે આ એક કુદરતી બક્ષિસ છે. આપણે અત્યારે હજી સરને પૂછી, સર હજી તમે કોઈ મોટું ડિજિટ બતાવો જેથી કરીને આપણે બાળકોને ખબર પડે.
ચલો, 6949.
6949 રાખજો.
હા, 49.
6949,
જોવો તો. અચ્છા,
69
49. અચ્છા, જોવો તો 6949 એકુ 6949, 6949 દુ 13,898, 6949 તેરી 20,847, 6949 ચોકા, બરોબર, 27,796, 6949 પંચા 34,745, 6949 એક મિનિટ, છકા 41,694, 6949 સત્તા 48,643, 6949 અઠ્ઠા 55,592, 6949 નવ્વા, બરોબર, 62,541, 6949 દાન 69,490.
અચ્છા, એક ગુણાકાર, એક કામ કરી, ગુણાકાર ઉપાડી, ગુણાકાર લઈ એટલે બરોબર. એક કામ કરો, પેલા મેડમ થોડો આઈડી, મેડમ બે ડિજિટ લખો તો લાઈવ જ આવે છે. બે આંકડા લખો.
89.
અચ્છા, 89. અચ્છા, 1 થી 10 માં એક આંકડો કીધો મિત્રો કોઈ બી. અચ્છા, જુઓ, 89 ગુણ્યા 2, હા, 178.
રાઈટ.
બરોબર છે. અચ્છા, હા, બીજા બોલો તો બે ડિજિટ.
મોટા ડિજિટમાં. તમે હું કામ નાના ડિજિટ?
અચ્છા, ત્રણ ડિજિટ બોલો કોઈ પણ, ત્રણ આંકડા.
ત્રણ ડિજિટ.
ત્રણ ડિજિટ. અચ્છા, વાંધો નહીં, હાલશે. અચ્છા, ક્યાં લઈ ગયા? ત્રણ ડિજિટ બોલો તમે. અચ્છા, લખો 888.
888.
88. અચ્છા, હવે તમે જ બોલો તો 1 ટુ 10 માં તમે બોલી હશે. અચ્છા, 888 એને ગુણ્યા 6, હવે એનો જવાબ આવશે 5328. અચ્છા, એક કામ કરો, ચાર ડિજિટ બોલો મિત્ર, ચાર આંકડા. અચ્છા, ચાર ડિજિટ બોલો તો.
6589.
89. અચ્છા, લખો તો 6589. 6589 એને ગુણ્યા 8, હા, એનો જવાબ આવશે 52,712.
રેડી.
એક કામ કરી, પાંચ ડિજિટ બોલો તો મિત્ર, સોરી મેડમ, તમે પાંચ આંકડા બોલો કોઈ પણ આમાં પાંચ ડિજિટ.
65,687.
અચ્છા, 65,687. અચ્છા, હવે તમે જ બોલો ને. અચ્છા, 1 થી 10 આંકડો.
6.
65,687 એને ગુણ્યા 6, 3 94 1 22.
રેડી.
રાઈટ.
બરોબર છે ને? અચ્છા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હો. એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો. ના, તમે રાખો. તમે રહો તારે. અચ્છા, એક કામ કરો, તમે બોલો તો કઈ બી ફાઈવ ડિજિટ.
Five digit.
તમે પાંચ આંકડા બોલો તમારી રીતે.
45369.
જુઓ તો ક્યાં?
4 5
45369.
અચ્છા, 45,369. એક કામ કરી, એનો આપણે એક ઘડિયો લઈ લઈ.
હા.
એક વાર કરો તો 45,000, એક વાર વત્તા કર્યા પછી એક ઘડિયો બોલું છું. અચ્છા, 45,369 એક 45,369 આવ્યું. હા, 45,369 દુ 90,738. 45,369 તેરી 136 107. 45,369 ચોકા 181 476. 45,369 પંચા 2 26 8 45. 45,369 છક્કા 2 72 2 14. 45,369 સત્તા સત્તા 3 17 5 83. 45,369 અઠ્ઠા 3 62 9 52. 45,369 નવ નવ્વા નવ 4,08,321. અને 45,369 દાન 45 369 0. જય શ્રી કૃષ્ણ.
એક કામ કરી સર, અચ્છા સાહેબ, વર્ગ ઉપાડી.
આપણે એક કામ કરીએ, તમે આ બાજુ આવી જાઓ. એક કામ કરો, તમે આ બાજુ આવી જાઓ.
હા, વર્ગ લઈ લે.
સાહેબ, તમે આ બોર્ડમાં ફિગર લખો. આપણે ઈ બહુ બેસ્ટ થઈ જાય. સીધો માર્ક આવી જાય.
અચ્છા, હા, જોવો તમે. હા, તો શું કરી, કેવી રીતે તમને આ ખેલકોટ યાદ આવે છે ને?
અહીંયા બેન, તમે અહીંયા આવો.
હશે. એટલે પેલા થ્રી ફિગર લખો તો ઘડિયો ઉપાડો, ઘડિયો ઉપાડ લો આખો બીજો.
ના ના, ઘડીયો નહીં. આ રાખો.
એમ નહીં, તમે ત્રણ ડિજિટ લખો.
આ ઘડીયો ઘડીયો હાલો.
ક્યાં લખ્યા? 863 લખો, 863 લખો તમે આમાં. એ જ માંથી હવે પ્લસ પ્લસ મારતા, બરોબર? 863 863, હા, 863 દુ 1726, 863 તેરી 2589, 863 ચોકા 3452, 863 પંચા 4315, 863 છક્કા 5178, 863 સત્તા 6041, 863 અઠ્ઠા 6904, 863 નવ્વા 7767, 863 દાન 8630.
હા. હા, રેડી. ઓકે.
બરોબર. અચ્છા, એક હવે આપણે થોડાક સરવાળા લેશી. સરવાળા, એક કામ કરો, બે ડિજિટ ના સરવાળા રાખશી. તમે એને બબે આંકડા પ્લસ કરતા જાજો, સરવાળો એમને એમ થઈ જશે. આમાં ચેક, આ તમને ખ્યાલ છે. બે ડિજિટ લખો પેલા. ક્યારે પ્લસ કરતા રહેશી.
પછી નહીં, ઈ નહીં, ઈજી નહીં.
25. અચ્છા, એક મિનિટ, પ્લસ થશે, પ્લસ થશે, એમને ખ્યાલ છે. બીજા બે ડિજિટ લો, 25 વત્તા, અરે એક સેકન્ડ, ઓકે.
એક કરો. એક
નહીં, એમને ખબર છે સાહેબ, એવું છે. લખો, ક્યાં લખ્યા? બે ડિજિટ ક્યાં લખ્યા?
82.
82 વત્તા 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 સરવાળો કરવાનો છે. આઈડિયા આવી ગયો તમને. એનો કેટલા ઉમેર? બે બે ડિજિટ બોલતા રહેવાનું તમારે. તમે બબે આંકડા બોલતા રહેજો, સરવાળો થઈ જશે એનો ઓટોમેટિક. જોવો તમે, 82 વત્તા, અચ્છા, 82 માં 69, બરોબર ને?
69.
હા, બરોબર. હા, 151, આ પ્લસ 100, હા, 151 માં 78, હા, 229, 229 માં, બરોબર.
78.
હા, 229 માં 96, તો 325, 325 માં
96. 87.
325 માં 87, 412, 412 માં,
63.
412 માં 63, હા, ગુજરાતી બરોબર. 412 માં 63, 475, 475 માં, 475 માં 97, 572, 572 માં,
97. 68, 68.
500, હા, 572 માં 68, 640, 640 માં, 600, 600, હા, 640 માં 94, 734, 734 માં, 734 માં 65, 799, 799 માં, 799 માં અચ્છા, 89, 888, 888 માં
94. 65. 89. 89. 62.
કેટલા?
62.
888 માં 62, 950, આ લાસ્ટ રાખી. 950 માં,
85.
950 એમાં 85, અચ્છા, 1035. જય શ્રી કૃષ્ણ.
હવે વર્ગ ઉપાડશી. હવે છે ને, હવે વર્ગ ઉપાડી એટલે આ લોકો છે ને બબે ડિજિટ બોલતા નથી, 8 દશક લઈ લે વર્ગ આપણે. અચ્છા, આપણે છે ને હવે વર્ગ ઉપાડી, તમે જી જી બોલશો ને એના મલ્ટીપ્લાય ની કરી નાખશી, બે ડિજિટ રાખી, જી માઇન્ડમાં ક્લિક આવી આવશે સીધો આન્સર.
તમે નીચે ઉતરો પછી આ બધા છે ને લાઈફ.
ભલે પાછા ઉપર.
હાલશે. હા હા.
આ હતા આપણે વિશાલભાઈ નાગાણી, જે રાજકોટથી Jetpur Live ન્યૂઝના માન આપી અને તે રાજકોટથી અહીં જેતપુરમાં પધાર્યા છે. શ્રી સહજાનંદ વિદ્યાલય નવાગઢ ખાતે અત્યારે આપણે આ જે સમગ્ર તેના શરીરમાં કોમ્પ્યુટર વસી રહ્યું છે. તમે કોઈ પણ ડિજિટમાં ગુણાકાર, ભાગાકાર કોઈ પણ પૂછો તો એમના મોઢે જ જવાબ હોય છે. અત્યારે સ્કૂલના જે વિદ્યાર્થીઓ પણ આનંદ લીધો અને સાથે સાથે તેમને આ જ્ઞાન પણ મેળવ્યું છે. અત્યારે આપણે જોઈ શકો છો કે આ જે સહજાનંદ વિદ્યાલય નવાગઢના વિદ્યાર્થીઓ આ વાતથી આ અત્યારે વિશાલભાઈ આવ્યા, તમે ખુશ થયા કે નહીં? વિશાલભાઈ વિશે કઈ કહેવા માંગો છો તમે?
વિશાલભાઈ નું મગજ બહુ કામ કરે છે, કોમ્પ્યુટર મગજ છે એનો, અને આપણે જેટલા જવાબ દઈએ એક સેકન્ડ ની અંદર જવાબ દઈ દે છે.
જેટલા પ્રશ્નો પૂછીએ એનો જવાબ દઈ દે છે.
હા, જેટલા પ્રશ્નો પૂછે એનો જવાબ દઈ દે છે.
તમે શું કહેવા માંગો છો? અત્યારે આ વિશાલભાઈ નું જે મગજ છે.
મારા જે 35ની વર્ષ, એટલે હું શિક્ષણની અંદર 17 વર્ષ થયા છું, પણ 17 વર્ષથી અમે આવા શિક્ષક કે અત્યાર સુધીના સ્ટુડન્ટ કોઈ પણ આવું જોયું નથી. અમે ખુદ કેલ્સી કરતા હોઈએ છીએ, બરાબર, તોય આપણે મિનિમમ કેલ્સીની અંદર સેકન્ડ આંક લગાવીએ તો વાર લાગે છે. આપણે જે કેલ્સીની અંદર અમે અંક દબાવીએ ત્યારે જેટલો અમે જવાબ મેળવીએ છીએ એટલો એ જવાબ મોઢે આપી દેવા તૈયાર છે.
તમે જોયું, અને અત્યારે આપણે જે ભાઈ વિશાલભાઈ આવ્યા છે,
વર્ગ લઈ લઈશ, વર્ગ ઉપાડો ને મેડમ, વર્ગ ઉપાડીએ.
વિશાલભાઈ જે છે એને આપણે હવે વિદાય આપવાનો સમય થઈ ગયો છે, એટલે બાળકો એને ઉપરથી ટાટા કરશે કારણ કે એનો ક્લાસ ન બગડે. અને વિશાલભાઈને આપણે અહીંથી રાજકોટ જવા માટે અહીંથી વિદાય આપશું. વિશાલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે શું કહેશો આ બાળકોને લઈને? તમે શું કહેવા માંગો છો બાળકો?
સૌથી પહેલા તો અચ્છા, ઓકે, હું અહીંયા એમ જ કહેવા માંગીશ કે ભાઈ અહીંયા જે અત્યારે મારી સામે જે સ્ટુડન્ટ છે એ બધા બેસ્ટ છે અને એ લોકોએ મને સારી રીતે સાંભળ્યું એના માટે thank you. એટલે અમુક ઠેકાણે અવાજ બવાજ થતો હોય પણ અહીંયા બેસ્ટ આ લોકોએ એમ જ કહીશ કે આ બધા બેસ્ટ છે અને ભવિષ્યમાં આ બધા આગળ આવે એવી મારી શુભકામના. બેસ્ટ ઓફ લક બધાને.
નીચે. અત્યારે વિશાલભાઈ અત્યારે રાજકોટ જવા માટે પ્રયાણ કરી રહ્યા છે અને વિશાલભાઈને એક અદ્ભુત શક્તિ કુદરતે આપેલી છે. આ વીડિયો તમે અંત સુધી જોતા હો તો આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને કે જે બીજા બાળકો છે, જે અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, તે બાળકોને આ વિશાલભાઈનું જે આ કુદરતી બક્ષિસ કે તમે જે કહો તે, પણ આ અત્યારે વિશાલભાઈ જે જેતપુરમાં આવ્યા અને જે આ બાળકોનો જે ક્લાસ લીધો છે અને બાળકો પણ ખૂબ ખુશ થઈ ગયા છે અને એક પ્રેરણા લીધી છે કે અમે પણ ભવિષ્યમાં આવું વિશાલભાઈ જેવું મગજ દોડાવશું, તેઓ વાતચીત કરી રહ્યા છે. અહીંના જે સ્કૂલના ટીચરો છે તે પણ ભવિષ્ય અગાઉ પણ ક્યારે આવું મગજ જોયેલું નથી અને આ જે વિશાલભાઈ જે અત્યારે જવાબ આપ્યા છે તે જવાબ જોઈ અને ખુશ થઈ ગયા છે. અહીંના જે શિક્ષકો છે તે પણ અત્યારે ખુશખુશાલ થઈ ગયા છે. અત્યારે બાળકો તમે જોઈ શકો છો કે બાળકો લોબીમાંથી વિશાલભાઈને આવજો એવું કહી રહ્યા છે. વિશાલભાઈનો આ જે બાળકો છે, સહજાનંદ વિદ્યાલયના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો કે વિશાલભાઈને આવજો કહે છે. મિત્રો, તમે પણ જોયું કે આ વિશાલભાઈ નાગાણી રાજકોટથી જેતપુર લાઈવ ન્યૂઝને માન રાખી અને પોતાનો કિંમતી સમય બગાડી અને અત્યારે જેતપુર આવ્યા છે અને શ્રી સહજાનંદ વિદ્યાલય નવાગઢ ખાતે બાળકોને જે તેમનું જ્ઞાન છે તે પીરસ્યું છે, તેમના બદલ જેતપુર લાઈવ ન્યૂઝ ખૂબ વિશાલભાઈના આભારી છે. અને આપણી આજુબાજુ કોઈ પણ તમારા માં ક્ષમતા છુપાણી હોય અને બહાર હોય તો અમારા જેતપુર લાઈવ ન્યૂઝને સંપર્ક કરી શકો છો, જેથી કરીને તમારી જે શક્તિ છે લોકો સુધી અમે પહોંચાડવાની અમારી જે નીમ લીધું છે કે કોઈ પણ પ્રતિભાશાળી વ્યક્તિ હોય તેમનું આ ટેલેન્ટ અમે બતાવશું. અને અમારો નંબર છે 9898100 108. હું ગિરીશ હાજરા, જેતપુર લાઈવ ન્યૂઝ. જય ભારત મિત્રો.